મળી.
મામા.
લો મારો જોગણીનો ધર્મ જાગતો હશે.
મામા.
વેળાએ નારોલાની માતા બહાર રમતી હશે.
માડે માડે.
બોલેલું પરચેલું મારો શિવજી બાતલ નહીં જવા દે.
મામા.
એમની કુળની માતા મારા ઘરે બોલતી અન ચો ઘડીએ જોગણી ધૂણતી શું ભાઈ.
માડે માડે.
મામા.
મારો પ્રભુ વેળાએ એવું કહેતું હશે.
મામા.
લે છોકરો બોલે કલમ પડતી હોય મારો ભગવાન
મા. વેણ માડે.
લે વેણની બોધેલી ચંદ્રેશ પૃથ્વી છે, પણ આમાં મારા 39 દોણા ના નીકળી એટલું જોજો. હું જોગણી આવું કહું છું.
મામા.
તમે કોઈ વધારી ના લ્યો
હવે તારા જેવું બધું છે માં.
હે
તને ખબર?
કેવરાય.
બોલો.
મેં બોલવાનું એવું કીધું કે હા કહેવાય એમ.
માટીનું વેણ આવ્યું.
લ મારો શિવજી ચંદ્રેશ હાજર હોય આ વેણ બનતું હોય.
માં.
મારો હિસાબ ના ચોપડા ભગવાન મારો હિસાબ આગો પાછો
ખરું માં. મામા.
લે મારો જોગણીનો પ્રભુ એવું કે હ, મારો દીવાનો પ્રભુ એવું બોલાવે.
બાપુ. મામા.
હે ભાઈ
મામા.
પકડ્યો તો છોકરાને જ ચમ પકડ્યો આવું બોલું ભાઈ.
બધા હેરાન, ચારે જણા હેરાન.
ઘરમાં હતા એમાં તમે એક બીજાને પકડે બીજા
એમાં એના પપ્પાને છાતી ચડાય, એને છાતી ચડાય, ચારે બે છોકરા ને બે જણા
એકના સોડાના એકના પકડો હારું મેળવના
સૌથી વધારે ભાઈને તકલીફ.
આ વધારે એને તકલીફ છે.
સાચું.
ભાઈ.
માં.
આવું ચો ઘડીએ જોગણી બોલતી હશે.
માં. માડી. માતા. હા. હા.
લ કદાચ કચ્છની ધરતી ચંદ્રે હું જોઈ આવીશું.
મામા.
મારો માતાનો પ્રભુ કહેતો હતો, મારો જોગણીનો ધર્મ બોલતો હો ભાઈ.
માડી. મામા.
અને ચોઘડીએ માતા બોલતી હશે.
મા.
આજ 1.5 વર્ષનો વાણો વહી ગયો હે ચંદ્રેશ.
માડી.
ઊંઘવાની વેળા દેરું ને આવવા દેતું હોય હે ભાઈ.
હાચું માં. હાચું માડી.
તે આ વખો ચંદ્રે મારા મટાડવો છે, મારા ભગવાનના જોડી ભીખ માંગ્યો ભાઈ.
જય હો.
મામા.
મારા રોમના જોડી કગર વગર કિશન કર્યો.
માડી.
વખો મટાડવા ઊભી ના રહું તો આપા તમારી જોગણી નથી ચંદ્રેશ.
તે ચંદ્ર એ બેઠો બેઠો ચંદ્ર, જો કદાચ તો નહીં ધરતી જોતી હશે,
મામા.
મારો માતાનો
અંતર્યામી મારી.
સભાની કાળી નાગણી.
મારે મારે.
એ કોઈ ભુવાનું દેરું ચંદ્રેશ કપાળું હોભળતું જ નહીં.
માં. સાચું.
હાચું હાચું હાચું.
હે ભાઈ, આવું જોગણી બોલું, મારો માતાનો રોમ આવું કે ચંદ્રે કોઈ ભુવાના દેરાના દેરું ગોઠતું નહીં અને વેણે ઊભું રહેતું.
મામા. મારે મારે. નહીં નહીં માં.
આવું મારો ભગવાન કે. પણ જો હું બાળતી છું તો ચંદ્રેશ મને ખબર હશે.
મારે મારે.
ચંદ્રેશ હું જોગણી આઈ વેળાની માતા આઈ. ચંદ્રેશ ધરતી હું બાળતી છું. એ ભૂમિકા હું જોગણી જોતી છું.
મામા.
કિશન ગરધણીઓ ને એવું ચંદ્રેશ પૂછજો, રસ્તાના માર્ગમાં મકાન બોધ્યો લ્યા.
વાડી હતી, વાડી હતી માં, વાડી જંગલ હતું.
જંગલ
રસ્તો હતો ઈ કાન થઈને આબા જવાનો.
ના, એ આખું જંગલ જ હતું.
એના બાજુમાં મકાન, આજુબાજુ બે બાજુ મકાન છે.
મકાન જ સોસાયટી.
રસ્તો હશે. પહેલા હશે.
એનાની ખબર નથી, અમે ગયા નથી.
ભાઈ હું મોણસના રસ્તાની વાત કરતી નહીં, રસ્તો મારો દેવનો કઉ છું લ્યા.
મારી.
એ રસ્તાના માર્ગમાં મકાન તોણી બોધ્યો. એ દાળથી ચંદ્રેશા દેરો વળજી પડ્યો. કિશન હું તો ઝેરીલી નાગણી છો. એ ભૂમિકાનો ચંદ્રેશ ગોગો છે, આ ભાઈ ધોણા છે. કિશન જેડી માર મ્યાલડી આઈ.
એ ભયો સભાના મોટિયા,
મામા. માડી માડી.
હું તો અઢારે આલમનું દેરું છું.
હાચું માં.
ચંદ્રેશ, હું ઉજા ભવનની માતા છું ભયો.
માડી માડી.
અપા મારો મેલડીનો પ્રભુ ચંદ્રેશ નરેશ ખમા ગયા છે.
મામા.
એ મારા મંડળના મોટિયા,
માડી માડી.
હું તો મેલડી છું.
મામા.
મારો કુંડાળાની માતાનો પ્રભુ હાજર છે.
મામા.
ચંદ્રેશ, હું જૂના કુવાની કાળી નાગણી છું.
મામા.
મારો ભગવાન આવું કહે છે ભાઈ.
માડી માડી. મા.
પણ ચંદ્રેશ, મહારાજ એકલો નહીં ભાઈ, આવું જોગણી કહું છું.
મા. માડી માડી. ખરું.
ગોગો એકલો નહીં ભુવાજી, આવું જોગણી કહું છું.
નહીં. મામા. માડી માડી.
ચંદ્રેશ,
મા.
મારો દેવનો પ્રભુ આવું બોલે છે. તે બોલી એ કલમ પડ
બોલો, વેણ કેવો? વેણ માડી.
લે વેણ. ચંદ્રેશ, શિવોને માજ્યું છે. શિવ કેટલા બધી ઈવાનું માજેલું વેણ આવે ભાઈ. એ શિવ
બની ગયું માં.
લે બાવી કણનું વેણ એને આલ્યું છે ભયો.
માં.
લે હમણાં ઓશંગ ભાઈને ઊંઘાડું, જેટલી ઊંઘવાની ગતિ હોય એટલું હો ચંદ્રેશ.
હાચું માં. માં.
અને બોલવામાં બધું ધ્યાન રાખવા વાળી છું ભાઈ. નકર મારો દેરાનો ઊંઘારેલો છે જાગે નહીં લ્યા.
માં.
ઊંઘવાની જે ગતિ હોય ચંદ્રેશ એટલું ઊંઘાડું.
માડી માડી.
અને વારા પરથી પકડે છે એ મેલાઈ દઉં. આ ગરધણીઓને સારું કરી આલું ભાઈ.
માં.
બધાની છાતી જ દુખે છે. ડોક્ટર કને ગયા તો ડોક્ટર કે નોર્મલ હે, બરાબર. એ વખત બે બે વખત અમે દવા ડોક્ટર કને ગયા રિપોર્ટ કરાવવા માટે, બધું કરાવવા. પણ રાતે સુઈને એટલે એમ થાય કે હમણાં દબાઈ જશે, છાતી દબાઈ જશે, પૂરું થઈ જશે. મારા સાસુ એમ જ ઓફ થઈ ગયા હતા, એમને અટેક આવી ગયો હતો.
મામા.
પછી મારા સાસુ જેથી
ચંદ્રેશ, હું તો મ્યાલડી છું. સભાની કિસાન કાળી નાગણી છું. ઓમો તો ચેટલો જતો રહ્યો લ્યા.
મામા.
ચંદ્રેશ વાતનો પાર આવતો નહીં,
માડી.
પણ ભાઈ મારા ઓભળો કના. ચંદ્રેશ દાડો જાય તો રાત જાય એમ નહીં,
હાચું માં, હાચું.
રાત જાય તો દાડો જાય એમ નહીં લ્યા.
હાચું.
ચંદ્રેશ સાતીય ચડી બેહું છો એ શિકોતર.
અમા.
ચંદ્રેશ ભાઈના કોઠા ત્રણ ત્રણ રૂપ બદલા લ્યા.
મારી.
ચંદ્રેશ ગોગો આવે એટલે વાત્યો મોઢ લ્યા. બીજું દેરું ચંદ્રેશ આવે એટલે હોમી સાતીએ વાતો કરસ. ભુવાના હોમાં ચંદ્રેશ બાખડીઓ ભરાવા એવું દેરું છે. ચંદ્રેશ
મામા.
એ દેરું આવે ને ભાઈ એટલે ભુવાની એમ કે તારાથી કોઈ નહીં થાય.
માડી.
મંદિર મંદિર કુવાનું બધું તોડી નાખે.
હાચું.
20-25 રૂપિયા કર્યા, બધાને બગાડી નાખ્યા.
અમે ભુવા આવે ને ભુવાના હાટે જ દઈ દીધું.
આવું મારો મેલડીનો પ્રભુ કે
મામા.
ભુવાના હાટે જ દઈ દીધું.
અમે આયા ભુવાજી.
સ્વભાવ આ દેરો જેવો હ, આવું મેલડી પૂછું લ્યા.
મા. મા. માડી માડી.
હે આ દેરો ચેવો હ ચંદ્રેશ, આવું મેલડી પૂછું ભાઈ.
મા. માડી. મામા. મા.
અને મને જડ્યું છે તો ચંદ્રેશ એમની એમ નહીં જડ્યું હોય તો ભગવાન વાળી માતા શું ભયો?
હાચો હાચો માં. મામા.
ચંદ્રેશ પુનઈની માતા શું?
માડી.
જગતના મારા નારોલાના ગોદર ખવડાવીને રાજી રીશું ભાઈઓ.
હાચો હાચો માં.
કોઈનું સ્વભાવવાળો ખાઈને રાજી નહીં રહી લ્યા ભાઈ.
નહીં રહી. મામા.
હું કહું છું પણ આ ચંદ્રે વખો મટાડું હું બોલું એટલા તારે ગરધણીઓ એવું બનાવીને આલું.
માડી.
દેવ કે કરજો ભાઈ,
મામા.
હા માં.
મોણસ કે ન કરતા.
બોલો.
આવું બોલું ભાઈ.
દેવ કે
ચંદ્રે એના બોલાઈને હાચો ન્યાય તાજવો એના જોડી ના તો લાવું તો મારું નોમય મેલડી નહીં.
મા મા માડે માડે મા
આવું માતા કહું છું ભાઈ, હું કહું છું ચંદ્ર જગતને હાથ તાલી આલીને જતું રહેતું છે દેરું ભાઈ, મને ગોડીને આલીને તાલી નહીં જતું રહે.
મા હાચું હાચું માં માડે
હું કહું છું હું જોતી છું તો મને ભોન છે ભયો.
મા મા
આવું છો ઘડીએ કિશન મેલડી મારો માતાનો ભગવો એવું કહે છે ભાઈ.
માડે માડે મા મા માડે મા
તે એક અર્થારે ચંદ્રે કેવી છે એ તો હું જાણું, કેવું છે એ તો હું માતા અપા જાણું.
માડે મા હાચું માં માડે
હું કહું છું ગરથારનો વખો ચંદ્રેશ ભુવાએ કીધો છે,
સાચું માં.
એ છોડીને તો મોણહો ચંદ્રેશ બાળ રેવા જ્યાલ્યા, તોય આ વખો મટતો નહીં. કિશન જેદી માર મુબાવાની દશા મટાડ
વિશ્વાસ આલો માં માડે
ભાઈ, મારો ભગવાન મટાડ ચંદ્ર.
માડે માડે માં
13 દાડો મટા દઉં ચંદ્રે હું મ્યાલડી, અને 14 દાડમાં 14મા દાડા મટન તો તમારા કરમને મટાડી, અને 13 દાડે મટાડીને ઊભી રહું ભાઈને એમના ઓશંગ ચંદ્રેશ જેટલું ઊંઘવાનું હોય એટલી ઊંઘ આવે.
મા મા માડે માડે મા
કાળ કંકા કજિયા ઘરમાં મટી જાય, આજે દબોણ કરે શરીરે ચંદ્રેશે મટી જાય.
મા
તે આજે રાત પડે એટલે ઘરમાં કોક ફરસ એવી વેળા સલ્યા, અને એનો જવાબ મોડી ચંદ્રે પાછી ના વળું દેહમાં મારું નમ માતાનો કહેવાય.
હા મા હાચું
અને કાળા ધાબળા વાળી ના પકડી પાડું ચંદ્રે હું બાવાની માતા નથી લ્યા. લ્યો પર ભૂલ હાજર રાખશો ભાઈ.
વિશ્વાસ આલો માં
માં બધાને સામે આવીને ઊભી રહી છે યાર, આંખું કાઢીને.
એ માં માં.
ચંદ્ર છોકરાના તો છોકરાના ભાઈ કુવાસીઓ હુંદી વને વખાને આવું મારો રોમ કે છે ભાઈ.
માડી. હાચું હાચું માં. માડી માડી.
હા, અમારે બધી કુંવાસી વેરાને.
ભગવાન આવું કે છે.
હાચું માડી.
પણ લ્યો વખાનો પવાડો મટાડી દ્યો, 70 દાડે મટાડીને ઊભી રહું.
માડી. માં.
એનો સાચો માર્ગ જોડીને પાછી ચંદ્રેશ ના વાળું મારું નામ યારડી આવું નારોલાની માતા કહું છું.
વિશ્વાસ તારો માં. માડી માડી.
2 દાડામાં બધું.